નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. નસવાડી તાલુકાના ઉપરવાસના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડતા અશ્વિન નદી બે કાંઠે. નસવાડી તાલુકાના કુકાવટી ગામ પાસે અશ્વિન નદી ઉપર આવેલા લો લેવલ કોઝવે ઉપર પાણી ફરી વળ્યા. અશ્વિન નદી બસો ગામોમાંથી પસાર થતી હોવાથી બસો ગામોને પીવાના પાણીની તંગી દૂર થશે. નસવાડી તાલુકામાં સતત બે ત્રણ દિવસથી વરસાદ પડતા તમામ નાના નાના ગામડાઓના કોતરોમાં નવા નીર આવ્યા. ખેડૂતો ખેતીકામમાં જોતરાયા. અસહ્ય ઉકળાટ વચ્ચે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક વ્યાપી. જ્યારે કુકાવટી ગામે લો લેવલના કોઝવે ઉપર કોન્ક્રીટનો સ્લેબ ધોવાતા વાહન ચાલકોને મુશ્કેલી.
બહુ ભારે વરસાદ પડે છે. આ પરિસ્થિતિ બી આ બધી પશુ પશુ પાણી પીવાની તકલીફ હતી એ બધી દૂર થઈ જાય છે અને અશ્વિન નદી બે કાંઠે વહી રહી છે. એ પરિસ્થિતિ અમને આ રોડ ખરાબ થઈ ગયો છે, એટલે આ બાઇકો ધીરે ધીરે કંઈ કાઢે છે બધા અને નીકળવામાં મુશ્કેલી પડે છે સર. રાતનું બહુ પાણી આવ્યું છે, હમણાં થોડું ઓછું થઈ ગયું છે પાણી.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.